ગોપેન્દ્રજીનું વચનામૃત છે અગિયારમું. વિષય છે પુષ્ટિ ભગવદીના જૂઠણનું મહાત્મય. સ્થળ છે સેંદરડા, વરસ છે સત્તરસો ને ઓગણીસ. એક સમાને વિશે શ્રીજી સેંદરડી પધાર્યા હતા. તે હું એટલે કે વિનોદરાય ગોહિલવાડમાં ભગવદીના દર્શને શ્રીજી સાથે ગયો હતો. ત્યાં કસિયાભાઈ રાજગર, લક્ષ્મીદાસ, મોરારદાસ વગેરે અંગીકૃત ભગવદીનું જૂથ ઘણું બિરાજતું હતું. એટલે કે જ્યાં ઠાકોરજી બિરાજે છે ત્યાં ત્યાં બધા ભગવદીઓ પધારે છે. ત્યારે હું પાસે વીંઝણ વીંઝણો ઢોળી રહ્યો હતો. એટલે કે વિનોદરાય ઠાકોરજીની બાજુમાં વીંઝણ ઢોળી રહ્યા હતા. શ્રીજી બેઠકે બિરાજી વચનામૃત કરી નિજજનને સુખ આપી રહ્યા હતા. ત્યારે કસિયાભાઈ રાજગરે શ્રીજીને પ્રશ્ન કરી પૂછ્યું, જે રાજ, જીવ ગમે તે કોટીનો હોય તો તેનું કાજ કાર્ય સત્વર તુરત કેમ સુધરે? અને રાજ, ભગવદીના જૂઠણનું મહાત્મય તો સર્વ માર્ગમાં છે, તો કાંઈ પુષ્ટિ માર્ગમાં એટલું જ છે કે એનાથી વિશેષ? એટલે અહીંયા સવાલ કસિયાભાઈ રાજગરનો એમ છે કે ભગવદીને જલ્દી કાર્ય સિદ્ધ કરવું હોય તો એનો કોઈ રસ્તો છે? અને બીજો સવાલ એ છે કે જૂઠણનું મહાત્મય તો બધા માર્ગમાં છે, તો પુષ્ટિ માર્ગમાં એટલું જ છે કે એનાથી કંઈ વિશેષ? ત્યારે કરુણાના સાગર પ્રાણ વલ્લભ મુસ્કુરાઈ રહ્યા, જે કસિયા, તું તો અન્નાજી કો કૃપાપાત્ર નિકટવર્તી અંગીકૃત ખાસાના ચરણનો ઉપાસક ગોલો અષ્ટાંગ ભગવદી છો. કેટલી બધી ઉપમા આપે છે કે તું તો અન્નાજી એટલે કે ગોપાલલાલજીનો કૃપાપાત્ર નિકટવર્તી અંગીકૃત ખાસાના ચરણનો ઉપાસક ગોલો અષ્ટાંગ ભગવદી છો. અધરામૃતના અધિકારી પ્રાપ્ત ફલદશાની તારી અન્નાજીએ સિદ્ધ કરી. અન્નાજી અન્નાજીએ તારા અધરામૃતના અધિકારીની પ્રાપ્તની ફલદશા અન્નાજીએ તને સિદ્ધ કરી. તો તને જે પ્રશ્ન પૂછવું શું કરવા ઉપજ્યો, શું ઉપજ્યો? ત્યારે મારા રોમાંચ રૂવાડા ખડા થઈ ગયા. એટલે કે વિનોદરાય કહે છે કે ઠાકોરજીએ આવું મોરારદાસને કીધું તો મારા રોમાંચ રૂવાડા ખડા થઈ ગયા અને રાજના ચરણમાં પડીને ખૂબ મનોહાર વિનંતી હર્ષાશ્રુએ કરી. રાજ, આ હવે આ વિનંતી વિનોદરાય કરે છે, આપનું પ્રાગટ્ય તેમજ વડભાગી ભગવદીનું પ્રાગટ્ય સંસારના જીવ ઉપર અપાર કરુણા કરીને એના કલ્યાણને અર્થે થયું છે. તો રાજ, કસિયા રાજગરનો પ્રશ્ન સર્વજીવના કલ્યાણ અર્થે રાજને પૂછ્યો છે. એટલે અહીંયા વિનોદરાય કસિયાભાઈ રાજગરની પ્રશ્ન પૂછવા બાબતે હામી ભરે છે કે રાજ, આપનું અને આપના અંગીકૃત ભગવદીઓનું પ્રાગટ્ય તો ભૂતલમાં પોતાના જનની કલ્યાણને અર્થે થાય થયું છે.
કલ્યાણને અર્થે થયું છે. તો રાજ, કસિયાભાઈ રાજગર જીવના કલ્યાણ માટે પ્રશ્ન પૂછ્યો છે કે જેથી આપના શ્રીમુખના વચન વાણીનો વિશ્વાસ આગળના જીવને આવે તો તે તેવા જીવ સંસારના અપાર સંતોષથી ઉગરે, તે રાજની ભક્તિ કરવામાં તત્પર થાય. તો રાજ, આપ કૃપા કરીને સેવકના મનનું સમાધાન થાય તેવું અમૃત વરસાવો. હવે આ વિનોદરાય વિનંતી કરે છે કે કસિયાભાઈ રાજગરે તો પ્રશ્ન જીવો માટે, બીજા બધા આગળના જીવો માટે કર્યો છે, એટલે કે આપણા બધા માટે કર્યો છે. તો એ આપના જવાબ સાંભળી તો એ એવું અમૃત વરસાવો કે જેના દ્વારા આગળના જીવો કૃતાર્થ થાય. ત્યારે શ્રીજીએ કહ્યું કે ગમે તે કોટીનો જીવ હોય તો તેનું હવે જવાબ આપે છે હો, કે આગળ એક સવાલ, પહેલો સવાલ એમ છે ને કે જીવર ગમે જીવ ગમે તે કોટીનો હોય પણ એનું કારજ જલ્દી કેમ સિદ્ધ થાય? હવે જવાબ આપે છે કે જીવ ગમે તે કોટીનો હોય તો તેનું સત્વર જલ્દી કાજ સિદ્ધ થયાના દ્રષ્ટાંત તો ઘણા બધા છે. સર્વ સાધનમાં એક જૂઠણ મહાન ભગવદીઓનું સંતનું એવું છે, એટલે કે જૂઠણનું મહાત્મય એવું છે, બધાય માર્ગમાં એવું છે કે જૂઠણ લેવાથી તો ઘણું બધું સિદ્ધ થઈ જાય છે. એ સર્વ માર્ગમાં છે, જેથી ઘણા દુષ્ટ, અધમ, પામર, શુદ્ર યોનિના જીવનો સત્વર ઉદ્ધાર થયાના અનેક દ્રષ્ટાંત છે. એટલે કે ગમે તે કોટીનો જીવ હોય, ચાહે શુદ્ર હોય, કોઈ પણ યોનિમાં હોય, અધમ હોય, દુષ્ટ હોય, આવા બધા જીવ જૂઠણ પ્રાપ્ત કર્યાથી, ભગવદીના જૂઠણ પ્રાપ્ત કર્યાથી એનો ઉદ્ધાર થયેલો છે. એવા તો ઘણા બધા દ્રષ્ટાંતો છે. એમાં નારદની પૂર્વ યોની શુદ્ર જ હતી. જે શુદ્ર યોનિમાં શું સાધન તેણે કર્યું હતું કે જે સાધનથી નારદની જેવી પદવી મળી? એટલે કે નારદ નારદ બન્યા પહેલાં એની પહેલાંની યોનિમાં તો એ શુદ્ર હતા, તો એવા કયા સાધનથી એને નારદની પદવી મળી? તો હવે એમાં જવાબ આપે છે કે નારદની પદવી મળી અને ભગવત ભક્તિને વર્યા એવું કયું સાધન? કોઈ સાધન નહોતું, બાળક બુદ્ધિ હતી. એ શું સાધનને જાણે? માત્ર ક્ષુધાના લોભ, એટલે કે ભૂખને કારણે, ક્ષુધાના લોભ કે સ્વાર્થને કારણે સંતના સંગમાં રહ્યા. એટલે કે નારદજી શુદ્ર યોનિમાં હતા ત્યારે એ કંઈ જૂઠણનું મહત્વ નહોતા જાણતા, પણ એ તો માત્ર ક્ષુધાના લોભને કારણે, પોતાના સ્વાર્થને કારણે સંતની સાથે રહ્યા કે અહીંયા સંતની સાથે રહીને જીવન નિર્વાહ થઈ જશે, ને બાળક બુદ્ધિએ થી જ એ કામ કર્યું હતું. તો સંત હૃદય કૃપાળુ છે, એટલે કે સંત તો કૃપાળુ હૃદયના હોય છે, તેણે તેનું કાર્ય કર્યું. એટલે કે સંતે તો એમની સાથે રાખવાવાળા, રહેવાવાળા આ શુદ્ર બાળકનું નું કાર્ય સિદ્ધ કર્યું, એમના ઉપર કૃપા વિચારી, એવો અધિકાર બીજા કોઈને હજુ મળ્યો નથી. એટલે કે જે આવતા જન્મે નારદને પદવી પામ્યા એવો અધિકાર હજી સુધી બીજા કોઈને મળ્યો નથી. સર્વલોકમાં સ્વદેહે વિચરવાનો અધિકાર મળ્યો. નારદ મુનિને બધાય લોકમાં સ્વદેહે, પોતાના દેહે વિચરવાનો અધિકાર મળ્યો, તેવો અધિકાર બીજા કોઈને હજુ મળ્યો નથી. તે કારણ એક જૂઠણનું જ છે. કેવળ બાળક બુદ્ધિ અને તે પણ સ્વાર્થની સ્વાર્થથી ક્ષુધાની તૃપ્તિ માટે તો આટલો અધિકાર મળ્યો, જે આજ સુધી નારદની ભક્તિ વખાણી છે. તો જે જૂઠણના સ્વરૂપને કે ભાવને સમજીને ગ્રહણ કરે તો તેવા જીવને શું પ્રાપ્ત ન થાય? એટલે ઠાકોરજી અહીંયા એવું સમજાવે છે કે નારદને તો સમજ્યા વગર આટલી બધી કૃપા મળી ગઈ, કેમ કે એમનો સંગ સંતનો હતો, ઉત્તમ જીવનો હતો, એટલે સમજ્યા વગર એમને જૂઠણ મળી ગયું તો આટલી ઊંચી પદવી મળી ગઈ. હવે જો જૂઠણનું પ્રતાપ આપણે સમજીને લઈએ તો જીવને શું પ્રાપ્ત ન થાય? કસિયા ગમે તે કોટીનો જીવ હોય તો તે એક જૂઠણના પ્રતાપે ઉગરી જાય છે. આટલી વાત તો મર્યાદા માર્ગમાંય છે, પણ પુષ્ટિ માર્ગમાં તો વિશેષ હોય ને, એમાં શું કહેવું? જે જૂઠણ તો શ્રીજી, હવે જૂઠણનું સ્વરૂપ સમજાવે છે કે જૂઠણ તો શ્રીજી તથા શ્રી સ્વામિનીજી તથા મહદ ભગવતીના અધરામૃતનો રસ છે, જે ભગવતીના હૃદય કમળ વિશે જુગલ સ્વરૂપ સદા રસ રૂપ બિરાજે છે. એટલે કે જુગલ સ્વરૂપ જુગલ સ્વરૂપ જે છે ભગવતીના હૃદય કમળમાં બિરાજે છે. તે ભગવતી દ્વારા વસ્તુ પદાર્થ અંગીકાર કરીને આપે છે. એટલે હૃદય કમળમાં બિરાજેલા ઠાકોરજી જુગલ સ્વરૂપે હૃદયમાં બિરાજીને અંગીકાર કરે છે. તે જૂઠણમાં શ્રીજી તથા સ્વામિનીજીનો કૃપારસ ભરપૂર છે, તેથી તેનું મહાત્મય કહ્યું જાય તેવું નથી. જૂઠણ એટલે જૂઠ, કપટ, જીવના જે દોષો એનો સર્વથા નાશ કરે અને જીવને સ્વરૂપને શુદ્ધ, જીવના સ્વરૂપને શુદ્ધ કરે તેવો અપાર મહિમા જૂઠણનો છે, જે સર્વ સાધનોમાં જીવના સ્વરૂપને શુદ્ધ કરવાની શક્તિ નથી, તે શક્તિ, તે પ્રતાપ બળ એક જૂઠણમાં રહેલું છે, જેનાથી જીવનું સ્વરૂપ પણ શુદ્ધ થઈ જાય છે. એટલે એક જૂઠણની અંદર એટલું બધું પ્રતાપ બળ છે જે બીજા કોઈ વસ્તુ પદાર્થમાં, કોઈ સાધનમાં નથી, જે જૂઠણ કામ કરે છે. એટલું બધું એનું પ્રતાપ બળ છે. મર્યાદા માર્ગમાં તો જૂઠણથી આ જન્મમાં, આ જ જન્મમાં સ્વભાવ સુધરીને બીજે જન્મે પ્રાપ્તિ થાય. એટલે કે આ જન્મે જો જૂઠણ લીધો હોય એ આ જન્મમાં સ્વભાવ સુધરે પછી બીજા જન્મે પ્રાપ્ત થાય. જ્યારે પુષ્ટિ માર્ગમાં હવે ભેદ સમજાવે છે કે પુષ્ટિમાં ફળ વિશેષ કઈ રીતે? તો મર્યાદા માર્ગમાં તો આવતા જન્મે આપણને ફળ મળે, પણ પુષ્ટિ માર્ગમાં તો આ જન્મમાં ફલ દશાને પ્રાપ્ત કરે છે. સ્વભાવ તો સુધરે, પણ જીવનું ગમે તેવું સ્વરૂપ હોય તો પણ તે શુદ્ધ થઈ જાય છે. તેવું મર્યાદા માર્ગમાં નથી. એ તો માત્ર પુષ્ટિ માર્ગ અને પુષ્ટિ અંગીકૃત ભગવદીના સ્વરૂપ સાથે જ રહેલું છે. પુષ્ટિમાં જૂઠણનો અધિક પ્રભાવ, મહાત્મય અને તેનું સ્વરૂપ પૂર્વે છાક લીલા કરીને એમાં રહસ્ય તેનું બતાવ્યું. હવે જૂઠણનું મહાત્મ્ય ઠાકોરજીએ છાક લીલામાં બતાવ્યું છે એવું સમજાવે છે કે સખા ભક્તના સંગમાં ભગવદીનું જૂઠણ આપ આરોગે છે. તે લીલા જોઈને બ્રહ્મા વિસ્મિત થાય છે અને તેના જૂઠણનો પ્રભાવ એટલો બધો જાણ્યો જેથી તે લેવાની લાલચ થઈ અને જૂઠણની કણિકા પ્રાપ્ત કરવાને માટે મચ્છનું સ્વરૂપ ધારણ કરીને શ્રી યમુનાજીમાં આવ્યા. પણ અધિકાર વિના પ્રાપ્તિ ક્યાંથી થાય? પણ પુષ્ટિ પ્રભુનું નેમ સર્વથી પૃથક છે. એટલે હવે આ કૃષ્ણાવતારની વાત આવી, પણ હવે પુષ્ટિ માર્ગમાં જે ઠાકોરજી પધાર્યા છે, પુષ્ટિ માર્ગ પ્રગટ થયા પછી ઠાકોરજી પધાર્યા છે, એની વાત તો અલગ જ છે. જો મર્યાદા માર્ગમાં એક એવું પુષ્ટિનું કાર્ય કર્યું જે રામાવતારમાં શુદ્ર ભીલ જાતિની શબરી, એનું જૂઠણ આપ આરોગ્યા અને લક્ષ્મણજીને આપ્યું. પણ લક્ષ્મણજીએ સંદેહ કર્યો, કારણ કે એને અધિકાર નથી. એથી તેને તેના અપરાધનું ફલ સત્વર ભોગવવું પડ્યું. જૂઠણની અવજ્ઞાનું ફળ સત્વર ભોગવવું પડે છે, માટે જૂઠણની અવજ્ઞાનો અપરાધ મોટો કહ્યો છે. મર્યાદા માર્ગમાં એવો પ્રભાવ કરી દેખાડ્યો તો પુષ્ટિમાં તો સર્વથી અધિક કરીને બતાડ્યું છે. જે જૂઠણ ભગવદીનું છે એ તો સર્વપરે કરીને જાણી જાણીને આપ આરોગ્ય છે અને તે સમય સર્વ કોઈ નિશ્ચય કરી શક્યા નથી. જે શું છે? જે જૂઠણ તો અરસપરસ લીની દીની છે. એટલે કે જૂઠણનું મહાત્મય, જૂઠણનો ભાવ તો બધા નથી જાણી શક્યા, પણ જૂઠણ શું છે? જૂઠણ તો અરસપરસ લીની દીની, પણ કોઈ નિશ્ચય કરી શક્યા નથી જે આ લીલાનું રહસ્ય શું છે. એટલે કસિયાભાઈ રાજગર બોલ્યા, જે રાજ બલિહારી જાઉં. વચનામૃત અગિયારમું અહીંયા સંપૂર્ણ. હું ત્યારે આટલું જ બોલીને વચનામૃતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.